મિત્રો, રાજસ્થાનના સીકરથી માનવતાને શર્મસાર કરી નાખીને એવી ઘટના સામે આવી છે અને જે જોઈને આપણાને એમ થાય કે માણસમાં કાંઈ માણસાઈ જેવું રહ્યું છે કે નહીં યાર. મિત્રો, રાજસ્થાનના સીકરના નેછવા ગામમાં એક લગ્નનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને ત્યાં હવે નંદી બાજુમાંથી પસાર થયો અને જે બારાતીની જે બોલેરો ગાડી હતી એને સાધારણ ટક્કર લાગી. હવે એમાં તો ડ્રાઈવર જે એટલો બધો ગુસ્સે ભરાણો ને આગ બબૂલા થઈ ગયો કે એણે તો યાર હેવાનિયતની બધી હદ પાર કરી નાખી યાર. પેલા તો એને દોડાવી દોડાવીને ગાડીથી નંદી મહારાજને ટક્કર મારીને આગળ જ્યાં નંદી પડી ગયો તો એકવાર એના ઉપર ગાડી ચલાવી, બીજી વાર એના ઉપર મોઢા ઉપર ગાડી ચલાવીને નંદીને મારી નાખ્યો. હવે આજુબાજુના લોકોએ કીધું, ભાઈ બસ કર, પરંતુ ભાઈએ સાંભળવાનું નામ ન લીધું ને પછી ફરાર થઈ ગયો. ત્યાર પછી થાનામાં મિત્રો રિપોર્ટ દર્જ થઈ અને પોલીસે એને પકડી લીધો. નાઇટી પહેરાવીને એનું રોડ ઉપર સરઘસ કાઢ્યું અને એનું અડધું મુંડન કરાવી નાખ્યું. હવે લોકો તો ત્યાં સુધી કીધું કે આને યાર કડકમાં કડક સજા થવી જોઈએ. ખરેખર આમાંથી પ્રાણી કોણ કહેવાય, કે નંદી કે માણસ હે? યાર ખરેખર આપણે હેવાનિયતની લોકો છે ને હવે હદ પાર કરી નાખી છે.